મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, ગુજરાતના વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે. જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન, બીમારીને કારણે તેઓનું સારવાર દરમિયાન નિધન થયું છે. તેઓની જે બીમારી હતી અને મૂળ અમરેલીના રાજુલાના વતની છે દિલીપ ગોહિલ અને વરિષ્ઠ પત્રકાર, અને એવું કહેવાતું કે તેઓ જે કંઈ પણ કહેતા તે સ્પષ્ટ વક્તા હતા. જ્યારે ક્યારે પણ તેઓ ડિસ્કશનમાં કે કોઈ પણ ગહન મુદ્દા પર ચર્ચા કરતા ત્યારે તેમનું પત્રકારત્વ અને તેમના જવાબ સાંભળીને કોઈ પણ એમ ચોક્કસ કહેતું કે આવા નિષ્પક્ષ પત્રકાર ખૂબ ઓછા હોય છે. GSTV news દ્વારા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલનું અવસાન થયું છે. જામનગરમાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું છે. સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, એવું કહેવાય કે નિષ્પક્ષ પત્રકાર જ્યારે ત્યારે પણ વિદાય લે ત્યારે સૌથી મોટી ખોટ પડે છે અને એ દિલીપભાઈ ગોહિલ કે જેમનું નિધન થયું છે, આપ શું કહેશો?
બિલકુલ, ચોક્કસથી માનસી, આપને જણાવી દઉં કે પત્રકાર જગત માટે ખૂબ શોકની લાગણી ફેલાવતા સમાચાર છે કે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે. મહત્વની જો વાત કરવામાં આવે તો GSTV ન્યૂઝમાં પણ તેમણે તેમની કારકિર્દી દરમિયાન ખાસ કરીને તેમની જે રાજકીય જે માસ્ટરી હતી તેનો પણ તેમણે લાભ આપ્યો હતો. આ ઉપરાંત તેમના જીવન જર્મન માટે વાત કરીએ તો ઓગણીસો સિત્યાસી અઠ્યાસી સાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તેમણે જર્નાલિઝમ કર્યું હતું, ટોપર્સ પણ તેઓ રહ્યા હતા અને નાનપણથી કોલેજ સુધીનો તેમણે ભાવનગરમાં અભ્યાસ કર્યો હતો. આ ઉપરાંત અન્ય કેટલાક મીડિયા માધ્યમો પણ તેમની ખૂબ પ્રગલ્ભ ભૂમિકા રહી હતી. અને રાજકીય વિશ્લેષક તરીકે જો વાત કરવામાં આવે તો ગુજરાતના પત્રકાર જગતમાં મોટાભાગની ઘણી બધી ચેનલોમાં તેઓ રાજકીય વિશ્લેષક તરીકે પણ સેવા આપતા હતા અને આ સાથે જ અંગ્રેજીમાંથી ગુજરાતીના ટ્રાન્સલેટર તરીકે પણ તેમણે ખૂબ ઉત્તમ કામગીરી કરી હતી. અને લિયોનાર્ડો દ વિન્ચી ટેસ્લાનું પણ તેમણે ગુજરાતીમાં આખો જે આર્ટિકલ હતો તેનું પણ એક અનુવાદન કર્યું હતું. અને આ સાથે જ કહી શકાય કે જે આવતી જે ભાવિ પેઢી છે પત્રકારોની તેને પણ તૈયાર કરવામાં તેમની એક ઉમદા ભૂમિકા હતી. દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે ને જેને લઈને અત્યારે પત્રકાર જગતમાં શોકનો માહોલ છે. જી.
જી, આભાર કામેશ.